છોટાઉદેપુર જિલ્લામાં જર્જરિત બનેલા ચાર પુલો ઉપર ભારદારી વાહનો પસાર થવા પર પ્રતિબંધ મુકાયો હતો. પૈકીના ડુંગરવાંટ ગામ પાસે ભારજ નદી પરના પુલ ઉપર પડ્યું ગાબડું. છોટાઉદેપુર જિલ્લામાં જર્જરિત બનેલા પુલોમાં બહાદરપુર સંખેડા વચ્ચે આવેલો ઓરસંગ નદી પરનો પુલ જર્જરિત બન્યો છે, તો બોડેલી મોડાસર વચ્ચે ઓરસંગ નદી પરના પુલ ઉપર પણ ભારદારી વાહનો બંધ કરાયા છે. જ્યારે મેરિયા નદી પરના પુલ ઉપર પણ ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નેશનલ હાઈવે નંબર 56 પર સિહોદ પાસે ભારજ નદી પરનું ઓલ સિઝન ડાયવર્ઝન ધોવાઈ જતા નેશનલ હાઈવે નંબર 56 પરના વાહનોને તેજગઢથી ડુંગરવાંટ જાંબુઘોડા તરફ ડાયવર્ઝન અપાયું હતું, પરંતુ ડુંગરવાંટ ગામ પાસે ભારજ નદી પરના પુલ ઉપર ગાબડું પડતા આ પુલ પણ જોખમી બન્યો છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરનો આ ડુંગરવાંટ ભારજ નદી પરનો જે પુલ છે એ કેટલાક સમયથી ખડદજ હાલતમાં હોય અને અહીંયા ગુજરાત ગવર્મેન્ટના કેટલાક જવાબદાર અધિકારીઓ આવીને આ પુલને સારો છે એવું પ્રમાણિત કરીને આ વિસ્તારમાં કેટલાક વાહનોને અવર જવર માટે છૂટછાટ આપવામાં આવી હતી. પણ કેટલાક સમયથી આ પુલમાં આ એક ખાડો પડ્યો છે અને આ ખાડાના લીધે ગંભીરા બ્રિજ જેવી ફરી પૂર્ણ પરિસ્થિતિ નિર્માણ કરવા વહીવટી તંત્ર ઈચ્છે છે કે પછી આવતીકાલે કોઈ નિર્દોષ લોકોનો ભોગ લેવાય એવું ઈચ્છે છે, તો આ પુલની યોગ્ય મરામત કરીને જ પછી અહીંના વહીવટી તંત્રએ વાહન વ્યવહારોને છૂટ આપવી જોઈએ. ભવિષ્યમાં જે આવનારી હોનારત છે એને ટાળવી જોઈએ. એ વહીવટી તંત્રના હિતમાં છે અને લોકોના પણ હિતમાં છે.
ભારજ નદી ઉપરના પુલ પર કાલ સાંજનું મોટું ગાબડું પડવામાં આવેલું છે અને ઘણા બધા વાહન વ્યવહાર અવર જવર થઈ શકતા નથી અને વિદ્યાર્થી તેમજ ઘણા બધા આજુબાજુના ગામડાની પબ્લિકને બહુ બધું મોટું નુકસાન થયેલ છે. અને આ તંત્રને અમારે એ જ કહેવાનું છે કે વહેલી તકે આ પુલનું રિપેરિંગ કરે અથવા તો કોઈ ડાયવર્ઝન આપી અને પબ્લિકની સુવિધા માટે કોઈ આયોજન કરે એવી તંત્રને અમારે નમ્ર અરજ વિનંતી છે.